યુટ્યુબ ચેનલ Khimji Kachariya ના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણ સાંભળવાનું છે. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 72 ભાગ સાંભળ્યા. આજે આપણે 73મો ભાગ સાંભળીશું. 73મા ભાગમાં આપણે સાંભળીશું કળિયુગનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. હે વિપ્રવર, ઘોર કળિયુગમાં વધારેમાં વધારે આયુષ્ય 16 વર્ષનું અને 5 વર્ષની કન્યા બાળકને જન્મ આપશે. લોકો 7-8 વર્ષની અવસ્થામાં યુવાન કહેવાશે. બધા પોતાના કર્તવ્યનો ત્યાગ કરીને કૃતઘ્ન તથા ધર્મયુક્ત આજીવિકાનો ધ્વંસ કરનારા થશે. કળિયુગમાં દ્વિજ દરરોજ ભીખ માંગનારા થશે. તેઓ બીજાનું અપમાન કરશે અને બીજાને ઘેર રહીને પ્રસન્ન થશે. એ જ પ્રમાણે પરનિંદામાં તત્પર તથા વ્યર્થ વિશ્વાસ અપાવનારા લોકો સદા માતા પિતા અને પુત્રોની નિંદા કરશે. વાણીથી ધર્મની વાત કરશે, પરંતુ તેમનું મન પાપપરાયણ હશે. ધન, વિદ્યા અને યુવાનીના નશામાં ઉન્મત્ત થઈને બધા લોકો દુઃખ ભોગવતા રહેશે. રોગ, વ્યાધિ, ચોર, ડાકુ તથા દુકાળથી પીડાશે. બધા અતિ કપટી હશે અને પોતાના અપરાધનો વિચાર ન કરતા બીજાઓ પર મિથ્યા દોષારોપણ કરશે. પાપી લોકો ધર્મ માર્ગનું સંચાલન કરવાવાળા ધર્મપરાયણ પુરુષોનો તિરસ્કાર કરશે.
કળિયુગ આવવાથી મલેચ્છ જાતિનો રાજા હશે. શૂદ્રલોક ભિક્ષાથી જીવન નિર્વાહ કરવાવાળા થશે અને દ્વિજ તેમની સેવામાં સંલગ્ન રહેશે. આ સંકટકાળમાં ન કોઈ શિષ્ય થશે, ન ગુરુ, ન પુત્ર થશે, ન પિતા અને ન પત્ની હશે, ન પતિ. કળિયુગમાં ધનવાન લોકો પણ યાચક થશે અને દ્વિજો રસનો વિક્રય કરશે. ધર્મનો આંચળો ઓઢીને મુનિ વેશધારી દ્વિજની વેચવા યોગ્ય વસ્તુઓનો વિક્રય તથા અગમ્યા સ્ત્રી સાથે સમાગમ કરશે. હે મુને, નરકના અધિકારી દ્વિજ વેદો અને ધર્મશાસ્ત્રોની નિંદા કરતા રહીને શૂદ્ર વૃત્તિથી જીવન નિર્વાહ કરશે. કળિયુગમાં બધા લોકો અનાવૃષ્ટિથી ભયભીત થઈને આકાશ તરફ આંખો પરોવીને ક્ષુધાના કારણે પીડિત રહેશે. તે અકાળના સમયમાં મનુષ્ય કંદ, પાન અને ફળ ખાઈને નિર્વાહ કરશે અને અનાવૃષ્ટિથી અત્યંત દુઃખી થઈને આત્મઘાત કરશે. કળિયુગમાં લોકો કામવેદનાથી પીડિત, ઠીંગણા શરીરના, લોભી, અધર્મપરાયણ, મંદભાગ્ય તથા બહુ સંતાનવાળા થશે. સ્ત્રીઓ પોતાના શરીરનું જ પોષણ કરનારી તથા વેશ્યાઓના સૌંદર્ય અને સ્વભાવને અપનાવનારી હશે. તે પતિનો અનાદર કરીને સદા બીજાના ઘરમાં નિવાસ કરશે. ઊંચા કુળની સ્ત્રીઓ પણ દુરાચારિણી થઈને સદા દુરાચારિણીઓ સાથે જ સ્નેહ કરશે અને પોતાના પતિ સાથે અસદવ્યવહાર કરનારી થશે. ચોર વગેરેથી ભયભીત લોકો પોતાની રક્ષાના માટે કાષ્ઠયંત્ર અર્થાત કાષ્ઠના મજબૂત દરવાજા બનાવશે.
દુકાળ અને કર વેરોની પીડાથી પીડિત થઈને લોકો ધનધાન્યથી સંપન્ન દેશોમાં ચાલ્યા જશે. લોકો મનમાં નિષિદ્ધ કર્મોનો સંકલ્પ લઈને ઉપર ઉપરથી શુભ વચન બોલશે. પોતાના કાર્ય સિદ્ધ થાય ત્યાં સુધી જ લોકો ભાઈચારો રાખશે. સંન્યાસીઓ પણ મિત્ર વગેરેના સ્નેહ સંબંધથી બંધાયેલા રહેશે અને અન્ન સંગ્રહ માટે લોકોને ચેલા બનાવશે. સ્ત્રીઓ બે હાથે માથું ખંજવાળતી રહીને વડીલો તથા પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરશે. જે સમયે દ્વિજ પાખંડી લોકોનો સાથ કરીને પાખંડપૂર્ણ વાતો કરનારા થઈ જશે તે સમયે કળિયુગનો દુષ્પ્રભાવ બહુ હશે. જ્યારે દ્વિજ જાતિની પ્રજા યજ્ઞ અને હોમ કરવાનું છોડી દેશે તે સમયથી બુદ્ધિમાન પુરુષોએ કળિયુગની વૃદ્ધિનું અનુમાન કરી લેવું જોઈએ. હે નારદજી, કળિયુગના પ્રભાવથી પાપમાં વૃદ્ધિ થશે અને નાના બાળકોનું પણ મૃત્યુ થશે. સંપૂર્ણ ધર્મો નષ્ટ થઈ જતા આ જગત શ્રીહીન થઈ જશે. હે વિપ્રવર, આ પ્રમાણે મેં તમને કળિયુગનું સ્વરૂપ બતાવ્યું છે. જે લોકો ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર છે તેમને આ કળિયુગ કદી બાધા આપશે નહીં. સત્યયુગમાં તપસ્યાને, ત્રેતાયુગમાં ભગવાનના ધ્યાનને, દ્વાપર યુગમાં યજ્ઞને અને કળિયુગમાં એકમાત્ર દાનને જ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. સત્યયુગમાં જે પુણ્યકર્મ 10 વર્ષમાં સિદ્ધ થાય છે તે ત્રેતામાં એક વર્ષ અને દ્વાપરમાં એક માસમાં જે ધર્મ સફળ થાય છે તે કળિયુગમાં એક જ દિન રાતમાં સિદ્ધ થઈ જાય છે.
સત્યયુગમાં ધ્યાન, ત્રેતામાં યજ્ઞો દ્વારા યજન અને દ્વાપરમાં ભગવાનની પૂજા કરીને મનુષ્ય જે ફળને પ્રાપ્ત કરે છે તે ફળ કળિયુગમાં માત્ર ભગવાન કેશવનું કીર્તન કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. જે મનુષ્ય નિરંતર ભગવાન વિષ્ણુના નામનું કીર્તન તથા તેમની પૂજા કરે છે તેમને કળિયુગ વિક્ષેપ કરતો નથી. જે માનવ નિષ્કામ અથવા સકામ ભાવથી નમો નારાયણનું કીર્તન કરે છે તેમને કળિયુગ વિક્ષેપ કરતો નથી. ઘોર કળિયુગ આવે ત્યારે પણ મનુષ્ય જગતના આધાર તથા પરમાર્થ સ્વરૂપ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરનાર કદી કષ્ટ પામતો નથી. અહો, સંપૂર્ણ ધર્મોથી રહિત ભયંકર કળિયુગ પ્રાપ્ત થયા પછી જેમણે એકવાર પણ ભગવાન કેશવનું પૂજન કરી લીધું તે મહાન ભાગ્યશાળી છે. કળિયુગમાં વેદોક્ત કર્મોનું અનુષ્ઠાન કરતા જે ત્રુટિ રહી જાય છે તેના દોષના નિવારણપૂર્વક કર્મમાં પૂર્ણતા લાવનાર કેશવ ભગવાનનું નામ સ્મરણ જ છે. જે લોકો દરરોજ હરે, કેશવ, ગોવિંદ, જગન્મય, વાસુદેવ આ પ્રમાણે કીર્તન કરે છે તેમનું કળિયુગ કાંઈ બગાડતો નથી. અથવા જે શિવ, શંકર, રુદ્ર, ઈશ, નીલકંઠ, ત્રિલોચન વગેરે મહાદેવજીના નામોનું ઉચ્ચારણ કરે છે તેમને પણ કળિયુગ બાધારૂપ બનતો નથી. હે નારદજી, મહાદેવ, વિરૂપાક્ષ, ગંગાધર, મુંડ અને અવ્યય આ પ્રમાણે જે શિવનામોનું કીર્તન કરે છે તે કૃતાર્થ થઈ જાય છે. અથવા જે જનાર્દન, જગન્નાથ, પીતાંબરધર, અચ્યુત વગેરે વિષ્ણુ નામોનું ઉચ્ચારણ કરે છે તેમને આ સંસારમાં કળિયુગથી ભય નથી. હે વિપ્રવર, ઘોર કળિયુગ આવશે ત્યારે સંસારમાં મનુષ્યોને પુત્ર, સ્ત્રી અને ધન વગેરે તો સુલભ છે, પરંતુ ભગવાન વિષ્ણુની ભક્તિ દુર્લભ છે. જે વેદ માર્ગથી બહિષ્કૃત, પાપકર્મ પરાયણ તથા માનસિક શુદ્ધિથી રહિત છે, આવા લોકોનો ઉદ્ધાર માત્ર ભગવાનના નામથી જ થાય છે. મનુષ્યએ પોતાના અધિકાર પ્રમાણે યથાશક્તિ સંપૂર્ણ વૈદિક કર્મોનું અનુષ્ઠાન કરીને તે કર્મો ભગવાન શ્રી મહાવિષ્ણુને સમર્પિત કરી દેવા અને સ્વયં તે નારાયણ દેવના શરણમાં રહેવું જોઈએ. પરમાત્મા મહાવિષ્ણુને સમર્પિત કરેલા કર્મો તેમના સ્મરણ માત્રથી અવશ્ય પૂર્ણ થઈ જાય છે. હે નારદજી, જે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરે છે અને જેનું મન ભગવાન શિવના નામમાં અનુરક્ત છે, તેમના સમસ્ત કર્મ અવશ્ય પૂર્ણ થઈ જાય છે. ભગવાનના નામમાં અનુરક્ત ચિત્તવાળા પુરુષોનું અહોભાગ્ય છે. તે દેવતાઓના માટે પણ પૂજ્ય છે. આથી બીજી વધારે વાતો કરવાથી શો લાભ? તેથી હું સંપૂર્ણ લોકોના હિતની જ વાત કરું છું કે ભગવાન પરાયણ જે મનુષ્યો છે તેમના પર કદી કળિયુગનો પ્રભાવ પડતો નથી. ભગવાન વિષ્ણુનું નામ જ મારું જીવન છે. કળિયુગમાં બીજી કોઈ ગતિ નથી, નથી અને નથી. તો અહીંયા નારદ પુરાણનો 73મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 74મો ભાગ સાંભળીશું. 74મા ભાગમાં આપણે સાંભળીશું સૃષ્ટિ તત્વનું વર્ણન, જીવની સત્તાનું પ્રતિપાદન અને આશ્રમોના આચારનું નિરૂપણ. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.